મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે અમીરગઢથી. અમીરગઢમાં દારૂડિયાઓનો આતંક. અમીરગઢ ગ્રામ પંચાયત આગળ જાહેરમાં દારૂ ઢીંચીને તાઇફો કર્યો. છેલ્લા કેટલાય સમયથી અમીરગઢમાં દારૂડિયાઓએ જાહેરમાં દારૂ પીને ઉચાપત કરતા હોવાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. અમીરગઢના જાહેર બજારમાં ગ્રામ પંચાયત આગળ બે દારૂડિયાઓએ બેસીને દારૂ પીને આલોટતા સ્થાનિક લોકોમાં રોષ જોવા મળ્યો. જાહેરમાં દારૂ પીને તાઇફો કરતા દારૂડિયાઓનો વિડીયો સ્થાનિક લોકો દ્વારા વાયરલ કરવામાં આવ્યો. દારૂડિયાને જાહેર બજારમાં આવી હરકતો કરતા જરાય કોઈ ડર નથી. સ્થાનિકો રોષે ભરાયા અને અમીરગઢ પોલીસ પર અનેક સવાલો ઉઠ્યા. તાજેતરમાં દાંતાના કોંગ્રેસના ધારાસભ્ય દ્વારા મામલતદાર કચેરીએ દારૂબંધી મામલે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
ઓકે.
અમીરગઢના અંદર ધમધકાટ દારૂ વેચાય છે, પણ એની કોઈ ઇન્કવાયરી થતી નથી, બરોબર? પત્તા એક કે મારી દુકાન આગળથી નીકળે પત્તા કે ગાજર ઉપાડે, કોઈ ચોળાફળી ઉપાડે, કોઈ વટાણું ઉપાડે, કોઈ ડુંગળી ઉપાડે. અમે એમને ના પાડીએ કે ભાઈ અહીંયાથી મત લો, તો શું કે અમને ધમકી આલે અને એમ કહે કે કેમ ના લઈએ, કે પાછા આવીએ હાજરી પુરાઈ. શેની હાજરી પુરાવજો તમે? કે અમે પોટલી પીવા જઈએ. તો પોટલી પીવા પડી ગળી પે અને પાછા વળતા આવે, રડીથી ના આવે અને ઉપરથી દાદાગીરી કરે. કેમ બોલ્યો તો મને, મેં આ ચોળાફળી લીધી કે વટાણા લીધો, કેમ બોલ્યો તો? એવી રીતે દાદાગીરી કરે, ગ્રાહક ઊભા હોય તો માથાકૂટ કરે અને દુકાન આગળ આવીને નાટક કરે, પડતા થાય. અને પછી અમને અમે કહીએ કે અહીંથી જતા રહે, કે નહીં જવું જાઓ, એવી દાદાગીરી કરે. અને અમે કહેવા જઈએ તો અમારે માથાકૂટ થાય, એટલે અમે કોઈ કહેતા નથી. પોલીસને વધતા વધતા જાણ કરી હતી, પણ કોઈ પોલીસ ઇન્કવાયરી લેતી નથી. એટલે આ બાબતથી એક મેં વિડીયો વાયરલ કર્યો હતો કે આ ભાળો દારૂડિયા નાટક કરે છે ને આ ભાળા અહીંયા પડ્યા છે દુકાન આગળ, એને કોઈ ગામ બી ભાળી ભાળી જતા રહે પણ ગામવાળા કોઈ કહેતા નથી. એટલે આ બાબતથી મેં એક વિડીયો જાહેર કર્યો છે. એટલે જાહેર આમંત્રણ, જાહેર જનતાને એમ કહેવા માગું છું કે આ દારૂડિયાને અમીરગઢમાં ત્રાસ થઈ ગયો છે, પણ અમીરગઢવાળા જાગો જાગો અને આ દારૂડિયાનો નિકાલ કરો અને દારૂ ઘેર ઘેર વેચાય એનો બંધ કરાવો. જય હિન્દ, જય ભારત, જય ઠાકોર સેના.
શું નામ આપનું? શું નામ આપનું?